આ છે મરચાભાઈનો તબેલો અને આજે હું તમને શીખવીશ કે તબેલામાં કરોડપતિ કઈ રીતે થવાય, એનો હિસાબ કિતાબ કઈ રીતે હોય છે. એક ભેંસ હોય એ સરેરાશ 6 મહિના સુધી પર દિવસ 10 લીટર દૂધ આપતી હોય છે, બે ટકનું થઈને, એટલે એક ભેંસ 1800 લીટર દૂધ તમને આપે. 1 લીટર દૂધના ભાવ બનાસ ડેરી, દૂધસાગર ડેરી, સાબર ડેરીની અંદર 60 રૂપિયા મળતા હોય છે. એટલે 1800 લીટર દૂધના 60 લેખે ભાવ 1,08,000નું દૂધ તમે એક ભેંસનું ભરાઈ શકો. એની અંદર તમે 58,000 ખર્ચો કરો તો એક ભેંસે તમને 50,000 રૂપિયાનો ચોખ્ખો નફો થતો હોય છે. તો જો તમારી પાસે 100 ભેંસ હોય તો તમને વર્ષે 60 લાખ રૂપિયાનું તમે દૂધ ભરાઈ શકો છો અને બીજો તમારે 25% નફો, તમે દૂધ તો 1 કરોડનું ભરાયું હોય એટલે ટોટલ તમે 85 લાખ રૂપિયા 100 ભેંસે કમાઈ શકો છો એમ. એની ગણતરી કરવા માટે તમારે એક ભેંસની જ ગણતરી કરવાની એમ કે એક ભેંસે દરેક ખેડૂતો એને 1,08,000ની આવક થાય, એની અંદર 58,000 ખર્ચો હોય અને 50,000 રૂપિયાનો ચોખ્ખો નફો મળતો હોય છે. ખર્ચો શું હોય એમ એક ભેંસ પાછળ? તો એક ભેંસ પાછળ હે ને મહિને બે તો તમારે હે ને ખોળની એટલે પાપડીની, જીરાની અને એની કોથળા જોઈતા હોય છે. એટલે જેનો તમારે હે ને ખર્ચો 5,000 રૂપિયા એની પાછળ થતો હોય છે અને 25,000 રૂપિયા તમારે ફક્ત ચાર પૂળા પાછળ થતો હોય છે. આ બધો ખર્ચો તમને મેં 12 મહિનાનો સરેરાશ ખર્ચો ગણાયો છે અને ખોણ પાછળ 30,000 રૂપિયાનો ખર્ચો થતો હોય છે. એટલે એ રીતે તમારે એનો હિસાબ અને 2-3 હજાર રૂપિયાની દવા, એ રીતે તમારે એનો હિસાબ રાખવાનો હોય છે. એટલે જે લોકો તબેલો કરવાનું વિચારતા હોય એમને આ બાબત ધ્યાનમાં લઈ અને તબેલો કરવો જોઈએ. જે લોકો ગામડામાં બેરોજગાર યુવાનો રખડે છે, કશું કરતા નથી, સતત મોબાઈલમાં રીલ્સ જોવી, આખો દિવસ ગામમાં રખડે જવું, કોઈ કામ ધંધો કરવો નહીં, ઘરે બેઠા બેઠા પપ્પાને ખાલી શિખામણ આપી, પપ્પા તમને આમ ખબર નહીં પડતી ને આમ ખબર નહીં પડતી ને તમે મને બાઇક લઈ આલો ને તમે મને મોબાઈલ લઈ આલો ને મને તમે ગાડી લઈ આલો ને મારા ભાઈબંધો ફરવા જાય તો મને તમે ફરવા મૂકતા નહીં. એક ખેડૂત બાપ તમારું કેટલું પૂરું કરી શકે એમ? ખેતીની અંદર તો કોઈ આવક વધતી નથી ખર્ચો જોતા. તો દરેક યુવાનને જો પોતાની ઈચ્છા પૂરી કરવાની ગણતરી હોય તો એણે 10 ભેંસો રાખવી જોઈએ, તો જેનો 5 લાખ રૂપિયા વાર્ષિક નફો એને મળતો હોય છે. અને બીજો પાછળથી જે નફો આવે ડેરીનો 25%, એમ 7.5થી 8 લાખ રૂપિયાની જો એની પોતાની આવક હોય તો પોતાના ખર્ચા ખેડૂતનો દીકરો જાતે કરી શકે. તો ખેડૂતના દીકરાએ ગાયોનો કે ભેંસોનો તબેલો પોતાના દમ ઉપર કરવો જોઈએ. પણ અત્યારના યુવાની પેઢીમાં કેવું છે કે કોઈ પણ યુવાન ગાયોનો કે ભેંસોનો તબેલો કરવા માગે તો એની પત્ની જ પહેલાં ના પાડે કે ભાઈ, હું તો ભેંસો દોઈશ નહીં, મારી કોઈ બેનપણી દોતી નહીં, મેં મારા બાપના ઘરે કોઈ દાડો ભેં નહીં દોઈ, હું તમારા ઘરે કઈ રીતે ભેં દોઈશ? અરે બેન, તમારે બધુંય કરવું પડે. તમે જેની જોડે લગ્ન કર્યા હોય એની પરિસ્થિતિ સમજવી પડે, એને તમારે સાચા માર્ગે વાળવા જોઈએ. એવું ના કહીએ કે ચલો આપણે વર્ષે 1 કરોડનું દૂધ ભરાવશું અને 50 લાખનો નફો કરશું, આપણે સક્સેસ સ્ટોરી આવશે. પણ આવું તો કોઈને વિચારવું નથી. હવે તમને મરચાભાઈના તબેલા વિશે થોડીક માહિતી આપી મારા વિડીયોને હું પૂર્ણ વિરામ મૂકું છું.
તબેલા માટે તો ભલે શાન લઈ જતા, પણ આ ગાડી શેની છે?
આ ગાડી મરચાભાઈ હે ને તબેલામાંથી પૈસા કમાઈ અને લાવી છે અને એમનો મોટો તબેલો છે. હવે એમના તબેલામાં બધી ગાયને ભેંસોને બધા પ્રાણીઓને હે ને પાણી પાવાનું છે અને આ ચારો નાખવાનો હોય, ઘાસ ચારો.
આ કોનું ટ્રેક્ટર છે? ફૂમતાઈનું છે, વાઘુજીનું છે, ભૂપતજીનું છે, હરીનું છે કે ખેગરિયાનું છે કે પેલા હફીકનું છે કે પેલા બલ્લુ કાળિયાનું છે? આ ખબર નહીં.
આ આ ટ્રેક્ટર તો એ કોઈનું નથી ભાઈ. તમે યુટ્યુબ ચેનલ કોકને જોઈ જોઈ નોમ ના બોલો. આ ટ્રેક્ટર તો હે ને મરચાભાઈનું છે. એમના ગાયના તબેલા માટે હે ને અમે સાર લઈને જો. શેના માટે?
એમને
ગાયના અને ભેંસોના તબેલા માટે. મારો આ મરચો ભાઈએ રાતોરાત તબેલો બનાવી અને કરોડપતિ થઈ જાય છે. એમને કેટલા લીટર દૂધ ભરાયું? મારે હવે એવું લાગે છે કે ગાયોનો અને ભેંસોનો તબેલો કરવો પડશે. મારું જોઈએ એને તો કેટલો મસ્ત મજાનો તબેલો છે ને કેવા પ્રાણીઓ છે, ખેતીની આવક કે સારી છે, બાજરી સારી થઈ શિખર ઘઉં રાયડું સારું થયું છે. પણ આમ તો એ 2000નો હપ્તો જે મળે કિસાન સન્માન નિધિ, એના માટે તો કાયમ ભોગા કરતા હોય ગામમાં જઈને. અને ગાડીમાં ફેરવી આજ તો બધું મરચાભાઈને પૂછવું પડશે.
અલ્યા, મારું બેટું તબેલો બનાવીને કરોડપતિ તો થવાય, પણ હવે મજૂરી કેટલી કરવી પડશે. આ બધી ગાયને મારે સાઈડ નોખવી પડશે, બધાને પોણી પાવું પડશે. આઈરી ભૂમતાજીની ગાય છે, પછી આ વાઘુજીની ગાય છે, પછી આ ભૂપતજીની ગાય છે, દીપડો છે, પછી આ ભીખનો કૂતરો છે, પછી આઈ રહ્યો મારકુણી પેલી ગાય છે. પછી આઈ ગયું ખજૂરભાઈની ગાય છે. પછી આ ભરતજીની ગાય છે. પછી આઈ ગયા ભોળા દાદાની ગાય છે. પછી આ બકુલભાઈનો હાથી છે. પછી આઈ ગયા મમરાભાઈનું છે. પછી આ જીરાફ વાઘ ના, આ તો પેલા શું કહેવાય, આ પેલું મારકુણું છે. એક દાડો મરજાભાઈ ભેટું ચોડ્યું હતું.
ખજૂરભાઈનું.
ખજૂરભાઈનું. આ પછી
ભાઈનું કેવું હોય કે એમની ગાયો ને ભેહોના બધા પ્રાણીઓ રહ્યો ને અત્યારે ગુજરાતી કલાકારની જેમ વઢે છે. જેમ ખજૂરભાઈ અને કીર્તિબેન વઢે છે, દેવાયત ખાવડનો ઝઘડો ચાલે છે ને રોજે રોજ, એમ આ બધા રોજે રોજ અંદરો અંદર ઝઘડો કરે છે. અમન તમે ભાઈ બતાવજો, કીર્તિબેન કયા હે, ખજૂરભાઈ કયા હે, દેવાયત ખાવડ કયા હે, બધા બતાવો. એક કુટુંબે વર્ષે 1 કરોડનો નફો મેળવવા માટે 115 ગાયો અને ભેંસો રાખવી પડે. તો તમને મેં જણાવ્યું એ હિસાબ મુજબ તમે વર્ષે કરોડપતિ થઈ જાઓ. આ છે મરચાભાઈનો ગાયનો ભેંસોનો તબેલો હે. એણે જીરાફ પાલ્યું છે, એણે ભૂંડ પાલ્યું છે, એમણે વાઘ પાલ્યો છે, એમણે બકરી પાળી છે, એમણે સિંહ પાલ્યો છે, જીરાફ પાળ્યું છે, હાથી પાલ્યો છે, વિદેશી ગાય પાળી છે, ઊંટ પાલ્યો છે, ઘોડો પાલ્યો છે. આ બધે જો એટલે પાછળ ઘોડો દેખાય ને તમને, જીરાફ ને કુકડો ને બધુંય છે ને મરચાભાઈના ગાયના અને ભેંસોના તબેલાની અંદર છે. મરચોભાઈ ગયા છે એના માટે ટ્રેક્ટર લઈને સાર વાટવા. લાવો હડો તાર મરચાભાઈ પાસે જઈ આવો. અને ચતુરભાઈનું એવું કેવું છે કે એમણે તો એક કૂતરોય પાલ્યો છે, વાંદરો પાલ્યો છે, બિલાડી પાળી છે, બકરી પાળી છે, ઘેટા પાળ્યો છે. તમારા ઘેટા કઈ જગ્યાએ છે અત્યારે? ગોટ ગોટ તબેલો કરી અને તમારે કરોડપતિ થવું હોય તો તમારે શું શું વસ્તુ ધ્યાનમાં રાખવી પડે અને એનો સરવાળો તમે કઈ રીતે કરી શકો, એનો હિસાબ તમે કઈ રીતે કરી શકો, એનું આજે હું તમને ગણિત સમજાવું છું. એક પેજથી ગણિત તમને સમજાવું એટલે તમને બધો આઈડિયા આવી જશે. આ મરચાભાઈનો તબેલો છે, નાના છોકરાનો. સૌપ્રથમ એક ભેંસ હોય તો એ સરેરાશ દરેક ભેંસ એમ 6 મહિના સુધી દૂધ આપે. એક ભેંસ 6 મહિના સુધી દૂધ આપે એટલે એકસો